મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Mehsana થી દારૂ ઝડપવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. વાત કરીશું Mehsana ની, તો Mehsana ઉનાવા બસ સ્ટેન્ડ પાસેથી દારૂ ભરેલું કન્ટેનર ઝડપવામાં આવ્યું છે, જેમાં Mehsana LCBને એક મોટી સફળતા મળી છે. હરિયાણા બોર્ડરથી ગુજરાતમાં ચાલતી આ લાઇનનો એલસીબી દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં દારૂ ઘૂસે તે પહેલાં જ Mehsana LCBએ આ દારૂ ઝડપી પાડ્યો હતો. કુલ 49.10 લાખનો મુદ્દામાલ એલસીબીએ જપ્ત કર્યો છે. દારૂ કન્ટેનર સાથે આવેલા બે શખ્સની પણ આ અંતર્ગત ધરપકડ કરવામાં સફળતા મળી છે. વાત કરીએ દારૂ પકડવાનો જે સિલસિલો છે, gujaratPolice દ્વારા એટલે કે MehsanaLCB છે તેમને મોટી સફળતા મળી છે. ઉનાવા બસ સ્ટેન્ડ પાસેથી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડવામાં એલસીબીને સફળતા મળી. નવો એક જે લાઇન હતી કે જેના દ્વારા દારૂ ઘુસાડવાનું જે કૌભાંડ હતું તે સમગ્ર તેનો પર્દાફાશ એલસીબી દ્વારા કરવામાં આવ્યો છે. હરિયાણા બોર્ડરથી ગુજરાતમાં ચાલતી લાઇનનો એલસીબીએ પર્દાફાશ કર્યો. ગુજરાતમાં દારૂ ઘૂસે તે પહેલાં જ Mehsana LCBએ આ દારૂ ઝડપી પાડ્યો. કુલ 49.10 લાખનો મુદ્દામાલ કબજે કરી દારૂ કન્ટેનર સાથે આવેલા બે શખ્સની અંતર્ગત ધરપકડ પણ કરવામાં આવી છે.